અમદાવાદ ગ્રામ્ય બાવળા તાલુકાના બગોદરા પોલીસને મોટી સફળતા મળી છે. બગોદરા પોલીસ સ્ટાફના માણસો બગોદરા ધંધુકા ઓવરબ્રિજ ટોલટેક્સના છેડે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન લોડિંગ ગાડી આવતા ભંગાણ, જેમાં ખાલી કેરેટ ભરેલ હતા. શંકા જતાં ચેકિંગ કરતા ભારતીય બનાવટના પરપ્રાંતીય દારૂની પ્લાસ્ટિકની 180 મિલીની કુલ બોટલ નંગ 3000 તથા લોડિંગ ગાડી સાથે બે ઇસમોને પકડી પૂછપરછ કરવામાં આવી હતી. પૂછપરછ દરમિયાન દારૂનો જથ્થો મંગાવનાર વિગતો મેળવી ટેકનિકલ સપોર્ટના આધારે આરોપીની શોધખોળ કરતા દારૂ મંગાવનાર મુખ્ય આરોપીને બગોદરા પોલીસ વોચ દ્વારા દારૂ મંગાવનાર આરોપી તથા સાથે રહેલ બે આરોપીને ઝડપી પાડી કિંમત રૂપિયા 4,22,500 સહિત કુલ રૂપિયા 14,34,500નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. Story report by Mahendra Makwana. ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો: હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.